તખત બેસાડ્યો તને, ઈ તાતના ઉપકારની કંઈક હોય ચિત્તમાં સમૃદ્ધિ, તો હવે નરપતિ વાલા વીર નવઘણ ભેર કરજે એમ ભૂપતિ. તો હું કહું છું, પણ ત્યાં તો અધર ડસત મુખ ઉચેર્યો મદ છકિયો મહારાજ, હવે જાહલ વીણ જૂના તાણા મારે અન્ન પાણી અગરાજ. અને ઈ ઘોડે ચડ્યો, પણ કિરપાણ મરદા કસી કમર બદન બીડી બખ્તરા ભુજદન બાગી પચન ભાલા તીર બરસી તોમરા હેમરા નવલાખ હુકલે ખંતથી હરી ખોલવા, ઈ નરપતિ સજિયો સેન નવ ગણ ધરા સિંધ ધમરોળવા. જાહલની વારે ચડ્યો ભાઈ, વચ્ચે હાકડો સમદર ઘૂઘવે છે, ગાંડો થઈ અને લોઢ ઉછાળે છે. નવઘણ મુંજાણો, હાકડો નહીં ઉતરી શકાય. મારી બેન જાહલે જે અવધિ આપી છે ને, અવધિમાં હું પહોંચી નહીં શકું, મારી બેનની રક્ષા નહીં કરી શકું. અને ઘોડા હાંક્યા ભાઈ, સાત આઠ દીકરીઓ રમે છે, ભાતાની રમત રમે છે, ખોટું ખોટું કુરડીમાં ભોજન ચડાવે છે અને રમે છે ને. એમાં એક દીકરી ઊભી થઈ, ફરાડ હો ફરાડ ફરાડ હો ફરાડ ફરાડ હો ફરાડ ફરાડ હો ફરાડ, ફૌજના ઘોડા વ્યા જાય ને આગળ નવઘણનો ઝપડો ઘોડો છે. અને આમ જોયું સાત વર્ષની દીકરીએ, ખમા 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 બાપ, નવ હોરઠના સરદાર, મારા બાપ તને ઘણી ખમા. બેઠી બેઠી આમ કરીને આમ જ્યાં લાંબો હાથ કર્યો ત્યાં નવઘણના માથે ઓવારણા લીધા, હોરઠની પાઘની માથે ઓવારણા ગયા. નવઘણ ઓળખી ગયો, આ બીજી કોઈ ન હોય, આ ચારણ જોગમાયા જ છે. ઘોડાનું પ્લાન છાંડ્યું, ગળામાં પોતાના પાઘડીનો આંટો છોડી, જેને આંતરવાસી પાઘડી કહેવાય, પાઘડીનો આંટો છોડીને પગે, અરે હા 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 હોરઠના હરદાર મારા બાપ તને ખમા નવઘણ, તારે વધારે નમવાનું ન હોય, માં જાહલની વારે જાઉં છું, બાપ જમ્યા સિવાય નહીં જવા દઉં. હે કે મારી નવ લાખ દળનું કટક લઈને હું ભેગો નીકળ્યો છું અને તું તો કુરડીમાં તારી દીકરી મારે રમત. કે બાપ બેઠા બેઠા તારા ઓવાળના લીધા હજી તને ખબર નથી પડતી ગાંડા કે હું કોણ છું. રોકાઈ ગયો. અને એક કુરડીમાંથી મિત્રો ચારણની દીકરીએ વરુડીએ નવઘણના કટકને જમાડ્યું હતું અને કીધું હતું કે આ પતરાવાળા પીરસાઈ ગયા છે, કલ્પના કરો તમારે શું જમવું છે અને એ ભોજન હું ન પીરસું તો હું વરુડી ચાખડાની ન કહેવાઉં ભલા માણસ. નવઘણનો હાળો ફૌજમાં ભેગો હતો, એણે કીધું કે પાણા ગડગડિયા મારે ખાવા છે, એના ફૌજમાં ગડગડિયા એમ પીરસાણ હતા.
ઈ ઈ આયા આલસુર ગઢવીની દીકરી ધાનબાઈ માના કુખે ઉતરી એમ કે છે કે હે બાપુ, જો વરુડી નવ લાખ ને જમાડી શકી હોય, વરુડી જો નવ લાખ ફોજને તૃપ્ત કરી શકી હોય, આકડા સમુદ્રને એક સટમાં જો પી ગઈ શકી હોય, તો બાપુ હું નહીં કરી શકું. તમને મારા પર વિશ્વાસ નથી, તમને જોગમાયા ઉપર વિશ્વાસ નથી, તમને નાગબાઈ ઉપર.